હાલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? બધામાં આજ મજામાં હશો? આજે ગણેશ ચતુર્થી નિમિત્તે બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને ઘરે ઘરે અને શેરીએ શેરીએ, ગલીએ ગલીએ ગણપતિ દાદાનો ખૂબ ઉત્સવ બધા મનાવી રહ્યા છે, તો એ બદલ બધાને ખૂબ ખૂબ અભિનંદન. તો આજે આપણે ગણપતિ દાદા માટે પ્રસાદી બનાવવા જઈ રહ્યા છે, તો આપણે એમના માટે પ્રસાદી રૂપે આપણે લાડુ બનાવીશું. તો એની અંદર આપણે બધી તૈયારી કરી લીધી છે. તમે જોઈ શકો છો કે આપણે એક વાટકી ચણાનો લોટ લીધો છે અને એક વાટકી આપણે દળેલી ખાંડ લીધી છે, જેમાં મેં દળવાની અંદર જાયફળ અને એલચી નાખી દીધા છે. અને હવે આપણે ઘી ગરમ થઈ ગયું છે. હવે આપણે આની અંદર આપણે આ જે લોટ છે એ આપણે લોટ શેકી અને સરસ મજાના આપણે લાડુ તૈયાર કરવાના છીએ. તો અમારો વિડીયો ઠેઠ સુધી જોજો અને બન્યા રહેજો. આપણે કંઈ વધારે એની અંદર સામગ્રી જોતી નથી, તો આપણે બધી સામગ્રી લઈ લીધી છે અને હવે આપણે તૈયારી કરી લઈએ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ ઘીની અંદર આપણે બધો લોટ નાખી દીધો છે અને હવે આપણે એને ધીમા તાપે એકદમ મીડિયમ આંચ ઉપર આપણે બધો લોટને સરસ મજાનો આપણે શેકી લઈશું અને ધીમા તાપે જ આપણે શેકીશું, જેથી કરી અને લોટ બળી પણ ન જાય અને એમનો જે એકદમ બદામી રંગનો શેકાઈ જાય આપણે ત્યાં સુધી ધીમા તાપે આપણે એને શેકીશું. અને જરૂર જણાશે તો હજી આપણે આની અંદર ઘી થોડુંક ઉમેરીશું, પણ અત્યારે તો આપણે આને આવી રીતે જ ધીમા તાપ ઉપર આપણે એને શેકી લેવાનો છે. અને મિત્રો, આપણે જ્યારે આ લોટ શેકતા હોય ને ઘીમાં ચણાનો લોટ, તો એની સુગંધ બહુ સરસ આવે છે. અત્યારથી જ સુગંધ આવવા લાગી છે, પણ જ્યારે શેકાઈ જશે ને ત્યારે તો એ વધારે સુગંધ આવશે કે જે આસપાસ પણ ઘણી બધી સુગંધ શેરી સુધી પહોંચી જાય છે. અને તમે જોઈ શકો છો કે આપણો જે આ મીડિયમ સ્લો ઉપર આપણે શેકી રહ્યા છીએ અને આવી જ રીતે આપણે લોટને શેકવાનો છે. અને મિત્રો, આપણે આ ચણાના લોટના લાડુ બનાવવા જઈ રહ્યા છીએ અને ખાંડ નાખવાના છીએ આની અંદર. પછી એમાં આપણે શું કહેવાય, magaj na ladu કહીએ કે એ જે કહેતા હોય એ બધા અલગ અલગ કહેતા હોય છે, એટલે હવે તમે કહેજો કે અમે તમે કેવા લાડુ કયો છો. પછી થોડું આપણે એની અંદર ઘી ઉમેરીશું.
તો આવી રીતે ધીમા તાપે જ આપણે એને શેકવાનો છે મીડિયમ આંચ ઉપર. તો તમે જોઈ રહ્યા છો મિત્રો કે આપણો જે લોટ છે એ બી સરસ મજાનો શેકાવા માંડ્યો છે અને ભેગી હું એ શેકાઈ ગઈ છું હવે, કારણ કે આ વરસાદ એટલો થયો છે ને છતાંય આટલી ગરમી થાય છે. એટલે રસોડામાં રહી અને રસોઈ બનાવી અને કામ કરવું ને બહુ અઘરું છે. એટલે આજે તો હું એમ કહું છું કે જે ભાઈઓ એમ કહેતા હોય ને કે આ તો જમવામાં શું બનાવ્યું છે, જમવામાં શું બનાવ્યું છે, એવું બધું ઘણા ઓર્ડર મારતા હોય છે. તો એકવાર રસોડામાં આવીને કામ કરો તો તમને ખ્યાલ આવે કે કેમ થાય છે એમ. થોડીક વાર રસોડામાં તમે જાઓ છો ને તો પરસેવે નીતરી રહે છે, કેટલા ટેમ્પરેચરની ગરમી અહીંયા રસોડામાં આવી જાય છે એ. તો જોઈ શકો છો મિત્રો કે આપણો જે લોટ છે એ એકદમ સરસ મજાનો હવે શેકાઈ રહ્યો છે. હવે બસ એકાદ બે મિનિટમાં જ હવે આપણે લોટ તૈયાર થઈ જશે. તો મિત્રો હવે આપણો લોટ શેકાઈ ગયો છે. તો હવે આપણે એની અંદર આપણે જે લોટ લીધો હતો એટલી જ માત્રામાં ઘી ને હવે આપણે આ ખાંડ છે એમાં એલચી અને જાયફળ નાખેલી છે, મિક્સરમાં આપણે સાથે દળી નાખી હતી, એ આપણે એમાં ઉમેરી દઈશું અને બધું મિક્સ કરી લઈશું. તો મિત્રો તમે જોઈ શકો છો કે આપણે ગેસની નીચે ઉતારી અને આ બધું વ્યવસ્થિત આપણે સરખું મિક્સ કરી દીધું છે. હવે આપણે આના નાના નાના લાડુ વાળીશું. અને સુગંધ તો મિત્રો એટલી સરસ આવી રહી છે આની અંદરથી કે આપણે જોતા જ મન થઈ જાય. પણ આજે તો ગણપતિ દાદાનો પ્રસાદ કહેવાય એટલે આપણે એમાંથી કંઈ ચખાય નહીં અને સરસ મજાના લાડુ વાળી અને આપણે ભગવાનનો પ્રસાદ તૈયાર કરી લઈએ.
ચાલો મિત્રો, આવી જ રીતે આપણે આ બધા લાડુ છે ને આવી જ રીતે બધા વાળી લીધા છે. અને અમુક લાડુ છે ને એ આપણે પેંડા ટાઈપ વાળ્યા છે અને અમુક લાડુ આપણે નાના નાના ગોળ બનાવ્યા છે. તો આપણે આ બધા લાડુ આવી રીતે સરસ મજાના વાળી અને આપણે સરસ મજાના લાડુ તૈયાર થઈ ગયા. તો ચાલો હવે ગણપતિ દાદાને પ્રસાદ ધરીશું.